તો કેમ છો ભક્તો, મજામાં ને? તો આજે આપણે પાવાગઢના દર્શન મા મહાકાળી માના ચરણમાં. તો અમારો વિડીયો અંત સુધી બન્યા રહો. તમને બતાવીશું કે તમારે પાવાગઢ આવ્યા બાદ બસમાં કે પછી ચાલતા જવા માટે રસ્તો બતાવીશું અને ઉડનખટોલાની ટિકિટ કેટલી હશે અને દર્શનનો સમય પણ કહીશું. દિવાળી પર ભક્તો આવવાના હોય તો અમારા વિડીયોમાં જોડાયા રહો, તો તમને મજા આવશે. પાવાગઢમાં દિવાળી દરમિયાન ફરવા અને માતાજીના દર્શનના લાભ લેવા આવતા ભક્તોને જણાવવાનું કે મંદિરના સમય સવારે 6:30 કલાકે ખુલશે અને પહેલી આરતી 6:45એ થશે અને મંદિરના દ્વાર બંધ થવાનો સમય 8:30નો રહેશે. ભક્તો દર્શનનો લાભ લેવો હોય તો દિવાળી પર આવી જાઓ પાવાગઢ. અને 16/10/2025ના રોજ પાવાગઢમાં આપણા ગુજરાતના સીએમ સર ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે. તો દરેક ભક્તોને જણાવવાનું કે પાવાગઢમાં મહાકાળીમાં ટ્રસ્ટ દ્વારા દરેક ભક્તોને આમંત્રણ આપવામાં આવે છે. અને પાવાગઢમાં ઉડનખટોલાનો ખુલવાનો સમય સવારે 5:30નો રહેશે અને પાવાગઢમાં દિવાળી દરમિયાન ઉડનખટોલા ચાલુ રહેશે અને મોડી રાત્રે 9:30એ ઉડનખટોલા બંધ રહેશે. ઉડનખટોલાની ટિકિટ માત્ર 150 રૂપિયા રહેશે અને પાવાગઢ મંદિર પર ધજા આરોહણ પણ રાખવામાં આવેલ છે અને તેનો સમય 8:45નો રહેશે. દિવાળી પર પહેલી ધજા ચડાવવામાં આવશે અને પ્રસાદ પણ ફ્રીમાં મળશે. પાવાગઢમાં ફરવા લાયક બીજી જગ્યાઓ છે, તો તમને વધારે સારા વિડીયો અને શોર્ટ જોવા માંગતા હોય તો અમારી વિડીયોને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી મહાકાળી મા.